સાવલીની અધિક સેશન્સ કોર્ટનો ચુકાદો. સાવલીની અધિક સેશન્સ કોર્ટમાં સાવલી પોલીસ મથકે 2021ની સાલમાં નોંધાયેલ દુષ્કર્મની ફરિયાદનો કેસ ચાલી જતા આરોપી પ્રવીણ ઉર્ફે ભૂરોને 14 વર્ષ સખત કેદની સજા અને રૂપિયા 25,000નો દંડ ફટકાર્યો છે. વડોદરા જિલ્લાના સાવલી પોલીસ મથકે 2021ની સાલમાં સાવલી તાલુકાના લૂંટના આરોપીએ ગામની જ 55 વર્ષીય વિધવા મહિલાને મધ્યરાત્રિએ પીડિતા સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યાની ફરિયાદ 21/5/2021ના રોજ નોંધાઈ હતી, જેનો કેસ સાવલી અધિક સેશન્સ કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ સીજી પટેલની ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખી અને નામદાર અધિક સેશન્સ કોર્ટના જજ શ્રી જે ઠક્કર સાહેબે આરોપીઓને તકસીરવાન ઠેરવ્યો હતો અને સમાજમાં દાખલારૂપી ચુકાદામાં સાવલી તાલુકાના લોટના ગામના આરોપી પ્રવીણ ઉર્ફે ભૂરો ચંપકલાલ પરમારને દુષ્કર્મ સહિતની વિવિધ કલમો હેઠળ 14 વર્ષ સખત કેદની સજા અને રૂપિયા 25,000નો દંડ ફટકાર્યો છે અને આરોપી દંડની રકમ કોર્ટને ભરપાઈ કરે તો એ રકમ પીડિતાને ચૂકવવા હુકમ કરેલ છે અને નામદાર કોર્ટ દ્વારા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને 7 લાખ રૂપિયાનું વિક્ટિમ કોમ્પન્સેશન ભોગ બનનાર મહિલાને ચૂકવવા ભલામણ કરવામાં આવી છે. ઝૈદ મુસ્તાક અલી, Karjan Sandesh news, Savli.
Pravin ઉર્ફે ભૂરો ચંપકસિંહ પરમાર, રહેવાસી ગામ લોટના, તાલુકો સાવલી, જિલ્લો વડોદરા નાઓ તેમના ઘરમાં ઘૂસી જઈ સૂતેલી સ્ત્રી પર બળાત્કાર કરી તેણીનું મોઢું દબાવી બળજબરીપૂર્વક તેની સાથે દુષ્કૃત્યનો ગુનો કરેલ. તે ગુનાનો કેસ નામદાર સેશન જજ સાહેબ શ્રી જે એ ઠક્કર સાહેબની કોર્ટમાં ચાલી જતા નામદાર સાવલીના સેશન જજ સાહેબ શ્રી જે એ ઠક્કર સાહેબ શ્રીનાઓએ આરોપીને કસૂરવાર ઠેરવી 14 વર્ષની સખત કેદની સજાનો હુકમ ફરમાવેલ છે. તેમજ ઇન્ડિયન પિનલ કોડની વિવિધ કલમો હેઠળના ગુનાઓમાં આરોપીને વિવિધ સજા તથા દંડના હુકમ કરેલ છે. તેમજ બળાત્કારના ગુનામાં 25,000નો દંડ પણ કરેલ છે. જો આરોપી દંડ ન ભરે તો 1 વર્ષની વધુ સજા તેમજ જે દંડની રકમ ભરે તે ભોગ બનનારને વળતર તરીકે ચૂકવી આપવા હુકમ કરેલ છે. આ કેસમાં વિક્ટિમ કોમ્પન્સેશન હેઠળ ભોગ બનનાર વિધવા વૃદ્ધા બેનને રૂપિયા 7 લાખનું વિક્ટિમ કોમ્પન્સેશન ચૂકવવા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ભલામણ કરેલ છે.